रोने का नहीं दादा,
रोने का अब तुम्हारा टेंशन नहीं करने का, बापू सब संभाल लेंगे। खा पी के जलसा करने का तुम्हारे।
क्या करूँ सर, मैं अकेला पड़ गया हूँ और क्या करूँ।
नहीं नहीं, अकेला नहीं, तुम्हारे साथ में है, हम भी है ना।
रोने का नहीं, हम है ना सब आपके लिए, हम आपके बेटे जैसे ही है।
हाँ, चिंता मत करो। मैंने तुमको क्या बोला था, तुम यहाँ पे आना, मैं तुम्हारे को वापस से मुलाकात करा दूंगा।
हाँ सर,
मैं इनको फोन किया, तुरंत आ गए कि नहीं? देखो
मेरे को यहाँ आने में भी साला दो एक कलाक कोई देख लाता नहीं कि मैं हाथ पकड़ किसी को चलो ऐसा हाथ पकड़ के तो मैं यहाँ मंदिर तक आऊँ।
દોસ્તો, અત્યારે અમે લોકો ગણપતિ મંદિર જે બાપુનગર વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામે છે, ત્યાં મહારાજ છે મંદિરના, જીતુ મહારાજ, એમનો ફોન આવ્યો હતો કે એક દાદા છે, એમને નાની મોટી તકલીફ છે અને રોજ અહીંયા મંદિર આવે છે અને સારા આશ્રયની જરૂર છે અને નાની મોટી તકલીફ સાથે મતલબ મુસીબતોનો સામનો કરી રહ્યા છે. તો શું નામ છે દાદા તમારું?
રામચંદ્રભાઈ.
રામચંદ્રભાઈ. અચ્છા, આખું નામ?
આખું નામ રામચંદ્ર બીદરસિંહ.
કેવા?
બીદરસિંહ, બીદરસિંહ માહર રાજપૂત.
રાજપૂત છો. અચ્છા, તો શું તકલીફ છે દાદા?
સાહેબ જો પહેલી વાત તો આ છે કે અત્યારે બેસતા વર્ષના દિવસથી મને કોઈ જોવા નહીં આવું, કોઈ નહીં. એટલે મારે તો આખો દિવસ ઘરમાં 8 મહિના થઈ ગયા મને. આ 8 મહિના, 8 મહિનાથી હું ઘરમાં ને ઘરમાં જ છું. તો અમારે ત્યાં તો હારે લીખા. આજે હું અહીંયા આવવા માટે 9 વાગ્યાથી બહાર બેઠો છું કે કોઈ છોકરો આવે તો મને એ હાથ પકડીને લઈ લે, તો આ પગના હિસાબે હું મને ચલાતું નહીં.
શું થયું પગમાં?
જો સાહેબ, આ ખાલી આ બધું આવે તો મને દેખાતું નહીં. આ જો
અચ્છા, એટલે શું થાય છે પગમાં?
એ સાહેબ શું છે એ મને બી ખબર નહીં સાહેબ. મને અહીં દેખાતું નહીં, મને આ એ આટલો સુધી હાથ નહીં પોકાતું. આ જમ્યું છે ને, આ હું કોઈ પૈસા પડી જાય ને તો કોઈ છોકરાને રાહ જોઉં છું, કોઈ આવે તો મને આ નાને ઉપાડીને આ છે, આ મને તળિયે દેખાતું નહીં.
હમ હમ
આ જો આ પગમાં તળિયો જ છે, બે પગમાં છે, બે પગમાં છે.
હમ હમ હમ
આવે આ મટતું નહીં સાહેબ. પહેલો ફાટા પછી ગોળી લાવતો હતો, મેં કે સાહેબ આરામ પડે પછી મટી ગયા, આરામ પડે પછી દુઃખ થઈ ગયા, પછી આવું ના આવું. આને છે મને ચલાતું નહીં સહેજે. આજે 9 વાગ્યાથી મારા ઘેરના ઓટલે બેસી રહ્યો તો કોઈ માણસ આવે તો મને હાથ પકડીને મંદિર સુધી લઈ જાય.
દાદી
ને એ ચારના ગુજરી ગયા, ચારના ગુજરી ગયા.
ये तो बिजली गया।
મહારાજને ખબર છે, એ 5 વાગે જતી હતી અમરાવતી સ્કૂલમાં, 5 વાગે જાય ને મહારાજને આવવાનું થાય ને એ બધું ઓળખે સારી રીતે. એ ગયા
શું થયું દાદીને? શું થયું હતું?
અને કહીને એને એક દિવસ એને કંઈ આમ નોકરી કરતી, ફર્સ્ટ ક્લાસ નોકરી કરતી, અમદાવાદ સ્કૂલમાં જતી હતી, બે બે ત્રણ ત્રણ એ રસોઈનું કામ કરતી હતી.
અહીંયા ખાલી એને એ ખીચડી ખાધી મગની દાળ, કે મારે ખીચડી ખાવી છે, તો મેં કીધું લઈ જાઉં. તો એ જ કે મને ગોળીએ ખાઈ ખાઈને મોંમાં છારા પડે કે છાશ લઈ આવો. તો છાશ લેવા ગયો, છાશ લાવ્યો, અમે બે જણા ખાધું, સાંજે બી ખાધું, સવારે ખાધું ને સવારે જોયું કંઈ બતાવ્યા. સવારે 6 વાગે હું ઉઠ્યો, હું બહાર ઊંઘું છું, એ ઘરમાં ઊંઘે. સવારે જોયો તો કંઈ નહીં, પતી ગયું.
કેટલા ટાઈમથી એમને?
પાંચમા મહિનાની 70, આજે કમસે કમ થઈ ગયા એ 6-7 વર્ષ, 6-7 વર્ષ થઈ ગયા.
તમે એકલા કેટલા ટાઈમથી રહો છો?
હું એકલા તો મારી આખી જિંદગી જતી રહી.
એકલા જ રહો છો?
હવે એકલા જ રહું છું. 8 મહિના થઈ ગયા પેલા. આજે 6 વર્ષથી એ લોકો છોકરા અલગ જતા રહ્યા છે.
આશ્રમ જવું જ તમારે?
જવું જ નહીં આજે જવું ને પછી શું કરું? મારે ઘર કોઈ છે તો હું શું કરું? એ જ કરું ને, બીજું શું કરું? કેમ કે માણસ સિવાય કોઈ છે નહીં, માણસ સિવાય કોઈ મળશે નહીં. ખાલી ખાલી ખાઈ લઉં અને ઘરમાં પડે રહું, બીજું કંઈ નહીં. કોઈ ત્યાં હોય તો આપણે કોઈને શું બોલીએ કે વાતો કરીએ, આજુબાજુના કોઈ માણસ છે નહીં અમારે. હું એને બોલું કે ચાલું કે વાતચીત કરું તો આપણે મન જરા હલકું થાય. આપણે ઘરમાં ને ઘરમાં પડી રહ્યું તો આપણે પેપરમાં કંઈ લેખ આવે છે, એ વાર્તા આવે છે, તો પડ્યા પડ્યા વાંચેલું. અરે એક પેપરનું ગામડાની વાતો આવી હતી ખેડૂતની, તો વાંચતા એને 10 વખત મેં વાંચ્યું હશે, 10 વખત. રોજ એ પેપર લઈ લઉં, શું કરું તેમ ના આવે એકલા એને તેમ એ વાળીને મૂકી રાખી, જ્યારે મન થાય ત્યારે એને વાંચી લઉં, જ્યારે મન થાય ત્યારે વાંચી લઉં.
એકલા એકલા ટાઈમ ક્યાં જાય? કંઈ વાંધો નહીં, આપણે છે ને અત્યારે તમારા પગનું બતાવી દઈએ રસ્તામાં શું થયું છે શું નહીં, બરોબર?
હા હા
એનો ઈલાજ કરીને પછી આપણે આપણા આશ્રમ જઈએ, બરોબર?
હા
ત્યાં આપણે રહીશું શાંતિથી.
शांति से रहना, खाना पीना कोई चिंता मत करना।
હા.
तुम्हारे छोकरे को कोई पड़ी नहीं है तुम्हारी।
નહીં નહીં,
देखो वो मेरे को आजू बाजू वाले ने बताया, बोले महाराज कोई ध्यान ही नहीं देता उसको, चाय की नहीं, वो बाहर बैठे रहते काका बोले अभी चाय आएगी चाय आएगी, मगर चाय आती नहीं है बोले।
કુછ નહીં પડી છે છોકરીની, જાણી નહીં. હા, આતી જ નહીં ચાહે.
कुछ वांदा नहीं, चलो वो तो जो होगा वो अपने को लेना देना नहीं
हाँ એટલે चिंता नहीं करना, बापू को सब बोल दिया है।
हाँ,
है ना, रोने का नहीं दादा,
हाँ रोने का अब तुम्हारा टेंशन नहीं करने का, बापू सब संभाल लेंगे। खा पी के जलसा करने का तुम्हारे।
क्या करूँ सर, मैं अकेला पड़ गया हूँ और क्या करूँ।
नहीं नहीं अकेला नहीं, तुम्हारे साथ में है, हम भी है ना।
रोने का नहीं, हम है ना सब आपके लिए, हम आपके बेटे जैसे ही है।
हाँ चिंता मत करो। मैंने तुमको क्या बोला था, तुम यहाँ पे आना, मैं तुम्हारे को वापस से मुलाकात करा दूंगा।
हाँ सर, हाँ।
मैं इनको फोन किया तुरंत आ गए कि नहीं? देखो
मेरे को यहाँ आने में भी साला जो जो कलाक कोई देख लाता नहीं कि मैं हाथ पकड़ किसी को चलूँ ऐसा हाथ पकड़ के तो मैं यहाँ मंदिर तक आऊँ, लेकिन मैं इस पाँव के इसे चल नहीं पाता हूँ।
कुछ वांदा नहीं, आप टेंशन मत लीजिए, है ना?
हाँ, कोई चिंता मत, तुमका खा पी के चल, अब तुम्हारे कोई चिंता नहीं करने की।
वहाँ दो टाइम खाना पीना सब मिलेगा, टेंशन मत लीजिए, है ना?
बस खाना पीना लेना शांति से बस,
बस बस, खाने की मेरे को चिंता नहीं, मेरे को तो कैसा है कि भाई भगवान का नाम लो, इसे का लो और मेरा पाँव अच्छा हो जाने दो।
सब ठीक हो जाएगा ये।
दिखा देते अपने, है ना?
हाँ।
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદા ખૂબ જ ઘણી બધી મુસીબતોનો સામનો કરી રહ્યા છીએ. અમારે ક્યાંય પણ પારિવારિક સમસ્યામાં ક્યાંય પણ અમે કોઈ પણ દખલગીરી કરતા નથી, પરંતુ એમને જે પગની તકલીફ છે અને નાની મોટી જે તકલીફ છે અને એમને જે એકલપણું જીવવું પડે છે એ નહીં જીવવું પડે.
મારા ઘૂંટણમાં સોજો છે બહુ, આ શેરીમાં ઘણો સોજો છે.
અત્યારે અમે અમારા શેલ્ટરમાં લઈ જઈશું અને અત્યારે એમને નાના મોટા પગના ઈલાજ માટે અત્યારે પ્રાઇવેટ છે, અમારા મિત્ર છે ડૉક્ટર, એમને વાતચીત કરીને એમને લઈ જઈશું અને પગનો ઈલાજ પણ કરાવીશું અત્યારે. તો બસ આવા ઘણા બધા તમારી આસપાસ હોય છે જેમને નાની મોટી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. તમારી સંસ્થા સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહી છે, તો વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો, જેથી કરીને અમે આવા લોકો સુધી પહોંચી શકીએ.
વ્હીલચેરમાં બેસી જાઓ.
આ બે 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 આવી ગઈ સાહેબ, સારી વાત છે ને.
જો બધા સેવા કરવા માટે આવી ગયા ને, તો તમે બધા સેવા કરશે.
હા,
બસ જો પગ હવે ઉપર લઈ લો, આમ
હા, લઈ લો, લઈ લો.
ચપ્પલ કાઢ નાખો, આ લઈ લો, આ લઈ લો.
હા, કાઢ નાખો.
હા બસ,
અરે પાવ નહીં.
ઊંચા થઈ જાઓ, ઊંચા થઈ જાઓ, ઊંચા થઈ જાઓ.
હા, એ પગ છે ને એસી.
હા, વેરી ગુડ. કઈ વાંધો નહીં. હાલો દોસ્તો, ફાઇનલી દાદાને ડૉક્ટરને બતાવી દીધું છે અને બંને ઘૂંટણ છે તો ઉંમરના કારણે નોર્મલ ઘસારો ચાલુ થઈ ગયો છે અને ઘસારાના કારણે દાદાને પગનો દુખાવો થાય છે અને સૂજન થઈ ગઈ છે. તો સૂજન માટે દાદાને દવા આપી છે અને ટ્યુબ આપી છે, જેથી કરીને દાદાને અત્યારે ટેમ્પરરી ચાલવામાં ને એમાં દુખાવો ન થાય. તો ડૉક્ટરનું કહેવા પ્રમાણે અત્યારે એમને 10થી 15 દિવસની દવા આપી છે. એના પછી ફરીથી એકવાર તપાસ કરવા માટે જવાનું છે. ઘણી બધી દાદા સાથે વાતચીત કરી રસ્તામાં પણ અને કમસે કમ 2-3 કલાકથી અમે લોકો અલગ અલગ જગ્યાએ ફરતા હતા, કારણ કે દાદા છેલ્લા 8 મહિનાથી ઘરની અંદર જ છે અને ઘરની બહાર નીકળી નથી શક્યા. અને અત્યારે એમને ખૂબ જ મજા આવી ગઈ. દાદા
હા, મજા આવી ગઈ સાહેબ, આરામથી મને એકદમ ભગવાન ખુશ થઈ ગયા મારે પર. ખૂબ આરામ કરાય તમે એમ.
મજા આવી ગઈ ને?
અરે મજા આવી ગઈ સાહેબ.
બધે આપણે ફરવા ગયા, રાઉન્ડ માર્યો.
હા, મજા, અરે હા સાહેબ, બહુ સારું, બહુ સારું લાગ્યું મને તો સાહેબ. 8 મહિનાથી મેં ઘરની અંદરથી બહાર નીકળ્યો નહીં, દરવાજો છે બહાર જ નહીં નીકળે. અહીં જો આ ફૂટપાથ છે ને, ફૂટપાથે નહીં ગયો હું. થયેલું ને ઘર પડેલું. અને એ મેં તમને બતાવ્યું ને, પેલા પેપરને પત્તી પડ્યા હોય, કાગળ પેલા કઈ કઈ બાંધીને કઈ વસ્તુ આવી હોય ને, એને કાગળને લેખ આવ્યો હોય ને સારો, તો વાંચી લઉં છું. અને કોઈ અમુક તો બે ત્રણ વાર્તા સારા બતાવી ઘેરમાં વારે વારે મૂકી રાખે કે પછી વાંચી, પછી વાંચી, તેમ વાંચું છું. તેમ મળે એટલે વાંચી લઉં છું. એ જ નહીં, એ જ નહીં, ભલે 4-5 વાગે વાંચું વાંચો, વાંચો, આપણું મન ખુશ થાય, બીજું કંઈ નહીં.
હા, હવે અહીં જો તમારા જેવા ઘણા બધા દાદા દાદી છે, અંદર રૂમ અલગ છે દાદાનો, પછી બાજુમાં દાદી બધા રહે છે, બંને રૂમ અલગ છે, ટીવીની સુવિધા છે, ભજન સાંભળવાના, ભગવાનનું નામ લેવાનું.
હા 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 હા. કોઈ પણ એક માણસ સારો હોય ને, એટલે મને જરા બતાવી દેજો. તો મને કેવું કે આ એક તો સારું પેશાબ મને બહુ જોર લાગે છે. પેશાબ કેવું છે કે હું ખાઈ લઉં ને તો સારા સરસ લાગે, ખાઈ લઉં સરસ લાગે, એ કે ખાઈ લઉં તો સંડાસ થઈ જાય. તો કે એક તો હમારે જો આંતરડા ને કમજોર થઈ ગયા છે.
સાચી વાત છે.
મેંને એક વખત મને બતાવ્યું કે પેલે એ શારદાભાઈમાં કે યાર કે તમારે યાર આંતરડા લૂઝ થઈ ગયા છે. તો મેં આને બોલે એને કે આને ઓપરેશન કરાવો કે દવા ખાઓ 2 માસથી એક. મને ચાલવા દો સાહેબ, જે ચાલતું ચાલવા દો.
બરોબર છે.
હા, જે ચાલતું હોય ચાલવા દો. આજથી મેં
કશે હવે ભગવાનનું નામ લેવાનું અને જેટલું જીવન ભગવાન આપ્યું ને એટલો આનંદ કરવાનો, ઘરની વાત નહીં કરવાની આપણે, હે ને?
હા, બરોબર બરોબર બરોબર, મજા મજા.
બસ મજા મજા કરો. જો હવે મસ્ત નાહી લેવાનું છે અત્યારે, ફર્સ્ટ ક્લાસ નવા કપડાં આપી દે તમને. આ જો નખ વધી ગયા છે ને બધા, એ હમણાં કાપી દઉં.
એ ખાલી બિલેટ છે ને લાવીને મૂકી રાખી છે. પણ આજે પેલા મંદિરે ગયો ને એટલે ત્યાંથી પછી આવવાનો ટેમ જ નહીં મળ્યો, ટેમ જ નહીં મળે.
હા,
આવશે તો પછી કેટલે.
આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ હવે જીવન જીવવાનું છે.
પણ એ છે ને એ છે, હું તો સાહેબ ખુશ થઈ ગયો.
તમે ખુશ થઈ ગયા ને? બસ ખુશ રહેવાનું.
મને તો તમે ફેરવે એટલે મને તો આનંદ આનંદ થઈ ગયું હતું. કેમ કે આજે જ હું ઘરમાંથી આટલો વાર બહાર નીકળી છું. 8 મહિના મેં આજે જ હું બહાર નીકળી છું. એટલે મંદિરથી બસ મંદિર છે, મંદિર ચોથ હોય કે પાંચમ હોય કે અગિયારસ હોય ત્યારે હું જરા દર્શન કરવા જાઉં છું.
ના ના, કંઈ વાંધો નહીં, આપણે હવે ફર્સ્ટ ક્લાસ રહો શાંતિથી અહીંયા.
હા, બસ ખરે.
દોસ્તો, દાદાએ ઘણી બધી વાતચીત કરી અને ઘણી બધી પારિવારિક સમસ્યાઓ સાથે માણસ લડતો હોય છે અત્યારે, અને દાદા પણ લડી રહ્યા છે નાની મોટી. અમે ક્યાંય પણ પારિવારિક સમસ્યામાં ક્યાંય પણ અમે સંસ્થા કે અમે લોકો ક્યાંય પડવા નથી માંગતા, પરંતુ એક મહારાજ જે સતત ત્યાં ઘણા વર્ષોથી પૂજાપાઠ કરે છે અને જીતુ મહારાજ છે, એમનો ફોન આવ્યો અને ત્યાં ઘણા લોકો નિરાધાર આવતા હોય છે કે ભગવાનના દ્વારે માણસ જ્યારે સંસારથી પીડાઈ જતો હોય ત્યારે આવતો હોય છે અને એવા લોકો માટે ભગવાન અમને નિમિત્ત બનાવે છે. ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે કે આટલી મોટી ઉંમરની અંદર પગનો ઘસારો થઈ ગયો છે, 8-8 મહિના સુધી ઘરની બહાર નથી નીકળ્યા અને પરિવાર છે. વાદ વિવાદ કરવો એ યોગ્ય નથી, પરંતુ અત્યારે એક કર્મનું કામ છે, જે ધર્મનું કામ છે, આપણી એક નૈતિક ફરજ છે, એ અમે સંસ્થા દ્વારા આજથી 3-4 વર્ષથી અમે લોકો સતત કામ કરી રહ્યા છીએ. અને એક જવાબદારી નિમિત્તે મહારાજ સાથે અમે વાતચીત કરી, એમને કીધું કે આવી રીતની પરિસ્થિતિ છે દાદાની અને રોજ અમારા મંદિરે આવે છે, ક્યારેક ક્યારેક એ રડવા પણ માગે છે અને પોતાની પરિસ્થિતિઓ ઘણી બધી કહે છે. દાદી હતા એ અને દાદીના મૃત્યુ પછી દાદાને ઘણી બધી તકલીફો પડી છે. તો બસ દોસ્તો, આ તો ભગવાનના હાથમાં છે ચક્રવ્યૂહ, શું થવું શું ના થવું એ તો પરમાત્મા બધું નક્કી કરે છે. પણ એક આજ નિમિત્ત બનવાનો મોકો ભગવાને અમને આપ્યો છે અને આ જન્મ અમારા માટે ખૂબ જ કહેવાય કે ખૂબ જ નસીબવાળા છીએ કે આવા દાદા દાદીનો અમને સપોર્ટ મળે છે અને આવા દાદા દાદીનો સેવા કરવાનો મોકો મળ્યો છે. તો બસ કહેવા માટે કોઈ શબ્દ નથી આજે. અને ક્યાંય ને ક્યાંય તમારી આસપાસ આવા કોઈ દેખાય તો જરૂરથી અમારી હેલ્પલાઇન પર કોન્ટેક્ટ કરજો અને ક્યાંય ક્યાંય અમે ના પહોંચી શકીએ તો તમે પોતે આગળ આવજો, કારણ કે બધી જગ્યાએ અમે લોકો પહોંચી શકીએ એવું બનતું નથી, કારણ કે જે લોકોને લઈને આવીએ છીએ એ લોકો પાછળ પણ ઘણી મહેનત કરવી પડતી હોય છે, જેથી કરીને અમે લોકો ઘણી જગ્યાએ પહોંચી નથી શકતા. તો તમે બસ સાથ સપોર્ટ આપજો અને અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.